ભારતના ઇલેક્ટ્રોનિક્સ, ટેલિકોમ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી મંત્રી અશ્વિની વૈષ્ણવે બેંગ્લોરમાં સૌથી ઝડપી રાઉટર લોન્ચ કર્યું. આ રાઉટરની ક્ષમતા 2.4 TDPS છે. આ રાઉટર ભારત સરકારના ટેલિકોમ વિભાગ, સીડીઓટી અને નેટિવ સિસ્ટમની મદદથી સ્વદેશી રીતે બનાવવામાં આવ્યું છે. અશ્વિની વૈષ્ણવે આ ભારતીય બનાવટના રાઉટરને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ડિજિટલ ઇન્ડિયાના વિઝનમાં એક મોટું પ્રોત્સાહન ગણાવ્યું હતું. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે ભારતમાં બનાવેલા આ રાઉટર વિશે કહ્યું, "તમે જાણો છો કે નેટવર્કિંગ એ ડિજિટલ ઇન્ડિયાના પ્રયાસોની ચાવી છે." કેન્દ્રીય મંત્રીએ કહ્યું, "નેટવર્કિંગ રાઉટર માટે આવા કોર રાઉટરની ખૂબ જ જરૂર છે. તેથી હું ખૂબ જ ખુશ છું કે આ પ્રકારનું રાઉટર ભારતમાં બન્યું છે." ભારતમાં આ સૌથી ઝડપી રાઉટરની સ્પીડ 2.4 TDPS છે. ડેટા ટ્રાન્સમિશનનો દર ટર્બોબિટ્સ પ્રતિ સેકન્ડમાં માપવામાં આવે છે, જે 1000 ગીગાબાઇટ્સ અને 1 ટ્રિલિયન બાઇટ્સ પ્રતિ સેકન્ડની બરાબર છે. આ રાઉટર ઇલેક્ટ્રોડ્સ કરીને રેલવે કમ્યુનિકેશન નેટવર્કના ઘણા વિભાગોનો વિકાસ થઈ શકે છે. એમપીએલએસ એક રૂટીન ટેકનિક છે, જેનો ઉપયોગ ટેલિકમ્યુનિકેશન નેટવર્ક્સમાં એક નોડથી બીજામાં સીધા ડેટા ટ્રાન્સફર માટે થાય છે. આ રાઉટરથી નેટવર્કિંગ ટેકનોલોજીને પ્રોત્સાહન મળ્યું છે. આ ઉપરાંત ડિજિટલ ઇન્ડિયાના ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં પણ વધારો થયો છે. આ મલ્ટી પ્રોટોકોલ લેબલ સ્વિચિંગ પ્રથમ વર્ષ 1990માં બનાવવામાં આવ્યું હતું, જેનો ઉપયોગ અગાઉ જાણીતા રૂટ પર નેટવર્ક કનેક્શન મોકલીને નેટની ઝડપ વધારવા માટે થાય છે. એમપીએલએસ નેટવર્ક પાથને અગાઉથી મોનિટર કરે છે, જે ડેટા ટ્રાન્સફર માટે લાગતો સમય ઘટાડે છે. સમગ્ર વિશ્વમાં હાલ એઆઈ વિશે ઘણી ચર્ચાઓ થઈ રહી છે. લગભગ દરેક સેક્ટરમાં આ લેટેસ્ટ ટેકનોલોજીનો ઉપયોગ થઈ રહ્યો છે. આ પ્રકારે કેટલીક એરલાઇન્સમાં પણ તેનો ઉપયોગ જોવા મળી રહ્યો છે. કતાર એરવેઝે તેની શરૂઆત કરી દીધી છે. કંપનીએ વિશ્વમાં પહેલીવાર ડિજિટલ હ્યુમન કેબિન ક્રૂને લોન્ચ કરવામાં આવી છે. તેનું નામ શમા રાખવામાં આવ્યું છે. એઆઈનો ઉપયોગ ક્રિએટિવ જગતમાં વિશેષ પ્રમાણમાં થઈ રહ્યો છે. કતાર એરવેઝે સૌ પ્રથમ એઆઈનો ઉપયોગ કર્યો છે. કતારની સરકારી ગાઈડલાઈન પ્રમાણે સમા 2.0ને લોન્ચ કરવામાં આવી છે, જે એક AI based digital human cabin crew છે. વેબ સમિટ કતાર દરમિયાન કતાર એરવેઝે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સી બેઝ એર હોસ્ટેસનો ડેમો આપ્યો હતો. આ કેબિન ક્રૂ હ્યુમન એર હોસ્ટેસને રિપ્લેસ કરશે નહીં, પરંતુ તેને વધારાની સુવિધા તરીકે એરક્રાફ્ટમાં રાખવામાં આવશે.
સરળ ભાષામાં સમજવા માટે એરલાઇન્સે વિશ્વની આ પહેલી એઆઈ એર હોસ્ટેસ લોન્ચ કરવામાં આવી છે. એરલાઇન્સે તેને આઈટીબી બર્લિન 2024માં રજૂ કરી હતી. આ એક digital human cabin crew member છે, જે વિશ્વમાં શ્રેષ્ઠ એઆઈ પર આધારિત છે. શમાને દોહામાં તૈયાર કરવામાં આવી છે અને તેને કતાર એરવેઝની ફ્લાઇટ અટેન્ડર તરીકેની સ્પેશિયલ ટ્રેનિંગ આપવામાં આવી છે. પેસેન્જર અને મીડિયાની સાથે ઇન્ટરેક્શન દરમિયાન શમા એઆઈ સતત કંઈક નવું શીખતી રહે છે અને પોતાની વાત સુંદર રીતે કરતી રહે છે. કંપની આ પ્રોડક્ટ પર સતત કામ કરી રહી છે. શમા એઆઈનું અપડેટ વર્ઝન રિયલ ટાઈમમાં જવાબ આપી શકે છે. જો કતાર એરવેઝના એફએક્યુએસ સાથે જોડાયેલ સવાલો પૂછવામાં આવે તો તે રિયલ ટાઈમમાં તેનો જવાબ આપે છે. આ સિવાય ડેસ્ટિનેશન, સપોર્ટ ટિપ્સ અને પ્રવાસીઓના દરેક સવાલના જવાબ આપશે. તેને ક્યુ વર્સેસ દ્વારા એક્સપ્રેસ કરી શકાય છે. ચીન હવે ન્યુરોસર્જનની મદદ માટે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સીની મદદ લેશે. આ માટે બેઇજિંગ અને અન્ય શહેરોની સાત હોસ્પિટલમાં ન્યુરોસર્જનની મદદ માટે એઆઈ બોટ્સની ટ્રાયલ ચાલી રહી છે. એક રીતે તેઓ ડોક્ટર માટે સર્જરી સલાહકાર તરીકે કામ કરશે. તેનો અર્થ એ છે કે ન્યુરોસર્જન સર્જરી પહેલા તેમના પ્રશ્નોના જવાબ જાણી શકે છે. આ માટે આ એઆઈ સહાયકોને તબીબી રેકોર્ડ વગેરે સાથે તાલીમ આપવામાં આવી છે. આ એઆઈ બોટ્સ કેર્સ કોપાયલોટ 1.0 નામ આપવામાં આવ્યું છે. તેઓ માત્ર ડોક્ટરના પ્રશ્નોના જવાબ જ નહીં આપે, પરંતુ એમઆરઆઈ, અલ્ટ્રાસાઉન્ડ અને સીટી સ્કેન, ફોટોગ્રાફ્સ અને વિડીયો દ્વારા દર્દીઓના ડેટાને પણ સમજી શકશે. જો ડોક્ટર કોઈ જોખમી કામ કરશે તો તેને તે પહેલાથી ચેતવણી પણ આપશે. સંશોધકો કહે છે, તેમનો ઉદ્દેશ્ય આ બોટની ભૂમિકાને વધુ સક્રિય બનાવવાનો છે. ચાઇનીઝ એકેડમી ઓફ સાયન્સ હેઠળ હોંગકોંગની એજન્સીએ આ એઆઈ બોટ્સ રજૂ કર્યો અને મેટાઝ લલમા 2.0ના એઆઈ મોડલ પર બનાવવામાં આવ્યું છે. તેઓને મોટી સંખ્યામાં વૈજ્ઞાનિક પેપર, ટેકનિકલ જર્નલ્સ અને મેન્યુઅલની મદદથી રોગોને સમજવા માટે ભલામણો આપવા માટે તાલીમ આપવામાં આવી છે. એજન્સીએ કહ્યું કે તેમને તાલીમ આપવા માટે 100 હાઈ એન્ડ ગ્રાફિક્સ પ્રોસેસર યુનિટનો ઉપયોગ કરવામાં આવ્યો છે. વિશ્વના ઘણા દેશમાં વીજળીની કટોકટી છે અને ઉનાળાની ઋતુમાં આ સંકટમાં નોંધપાત્ર રીતે વધારો જોવા મળે છે. ભારતમાં પણ આપણે વારંવાર વીજળીને લઈને સમસ્યાનો સામનો કરવો પડે છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સીનો ઉપયોગ વિશ્વમાં ઘણા દેશોમાં રોજેરોજ થઈ રહ્યો છે. તમારામાંથી ઘણા લોકો ચેટ જીપીટી જેવા એઆઈ ટૂલ્સનો પણ ઉપયોગ કરતા હશે, પરંતુ તમને જાણીને નવાઈ લાગશે કે આ એઆઈ ટૂલ્સ કોઈ દિવસ આખી દુનિયામાં પાવર કટોકટીનું કારણ પણ બની શકે છે.
એક રિપોર્ટ અનુસાર AI chat tool ChatGPT દર કલાકે 5000 કિલોવોટ વીજળી વાપરે છે. આ વપરાશ ફક્ત 200 મિલિયન યુઝરની ડેલી રિક્વેસ્ટ પર થઈ રહ્યો છે અને જો રિક્વેસ્ટની સંખ્યામાં વધારો થશે તો આ વપરાશ પણ વધી શકે છે. હા, તો સરેરાશ ગણવામાં આવે તો ચેટ જીપીટી સરેરાશ અમેરિકન ઘર કરતાં 17,000 ગણી વધુ વીજળીનો વપરાશ કરે છે. જો જનરેટિવ એઆઈનો ઉપયોગ વધે છે તો વીજળીનો વપરાશ પણ વધી શકે છે. ડેટા સાયન્ટિસ્ટ એલેક્સ ડી વિરિયસના જણાવ્યા અનુસાર, જો ગૂગલ દરેક સર્ચમાં જનરેટિવ એઆઈનો સમાવેશ કરે તો તે વાર્ષિક આશરે 29 અબજ કિલોવોટ કલાકનો વપરાશ કરી શકે છે, જે કેન્યા અને ક્રોએશિયા જેવા સમગ્ર દેશના વાર્ષિક વીજળી વપરાશ કરતાં પણ વધી જશે. એઆઈ ચિપ નિર્માતા નેવિડિયાના ડેટાના આધારે સમગ્ર એઆઈ સેક્ટર 2027 સુધી વાર્ષિક 85થી 134 ટેરાવોટ કલાકનો ઉપયોગ કરી શકે છે. આ વાર્ષિક વીજ વપરાશમાં નોંધપાત્ર હિસ્સાનું પ્રતિનિધિત્વ કરશે, જે સંભવિતપણે 2027માં 0.5% સુધી પહોંચી જશે.